સમય સમય બલવાન, નહીં કોઈ પુરુષ બલવાન. કબે અર્જુન લૂંટ્યો વહી ધનુષ વહી બાણ. સમય મહત્વનો છે. જો સમય સારો હોય તો બધા હાજી હાજી કરશે, એનો એ જ માણસ હોય. સમય જો ખરાબ ચાલતો હોય તો કોઈ બેઠા બોલાવતા નથી. હે એક દિવસના સમયે રાજ ભોગવતા હોય ને એક દિવસના સમયે એને ભીખ માગવાનો વારો આવી જાય. આ સમય તો આવું સમયનું સરસ મજાનું એક ભજન ત્રાપજના કવિ શ્રી ભવાનીસિંહ ગોહિલે લખ્યું છે, જે દરેક ભક્તોને જરૂર ગમશે. આવો ભવાની બાપુના શબ્દોમાં. સમયના અવનવા રંગો, સમય સૌને નચાવે છે. સમયના અવનવા રંગો, સમય સૌને નચાવે છે. દીધેલા દાન જે હાથે, દીધેલા દાન હાથોથી, સમય ભિક્ષા મગાવે છે. સમયના અવનવા રંગો. સમયે સૌ સગા બનતા, ચરણમાં શીશ ઝુકાવે છે. સમયે સૌ સગા બનતા, ચરણમાં શિર ઝુકાવે છે. સમયનો દોર પલટાતા, સમયનો દોર પલટાતા, ઠોકરો એ જ મારે છે. સમયના અવનવા રંગો.
સમયે ખમ્મા સૌ કહેતા, મીઠા વચનો સુણાવે છે. સમયે ખમ્મા સૌ કહેતા, મીઠા વચનો સુણાવે છે. સમયની બાજી બદલાતા, સમયની બાજી બદલાતા, મુખેથી એ ધિક્કારે છે. સમયના અવનવા રંગો સમય સૌને નચાવે છે. સમયના અવનવા રંગો. સમયે શાણા સહુ કહેતા, પ્રેમે સૌ પુકારે છે. જો સમય સારો હોય ને, વાહ વાહ, ભાઈ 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 ભાઈ, પણ એનો સમય ખરાબ આવે ને, એના એ જ માણસો એ માણસને સમયનું ચક્ર વિભરતા, સમયનું ચક્ર વિભરતા હાંસીએ જ ઉડાવે છે. સમયના અવનવા રંગો સમય સૌને નચાવે છે. સમયના અવનવા રંગો. સમયની ચડતીને અરે તું શાને ભૂલાવે છે. સમયની ચડતીને અરે તું શાને ભૂલાવે છે.
સમયે દુનિયા તણા ડાયા, સમયે દુનિયા તણા ડાયા, ઘેલામાં ખપાવે છે. સમયના અવનવા રંગો. સમયની ઓટને ભરતી સમય સદા ચાલી જ આવે છે. સમયની ઓટને ભરતી સદા ચાલી જ આવે છે. ભવાની યાદ રાખી લે, ભવાની યાદ રાખી લે, સમય તડકો ને છાયો છે. સમયના અવનવા રંગો સમય સૌને નચાવે છે. દીધેલા દાન હાથોથી, દીધેલા દાન જે હાથોથી સમય ભિક્ષા મગાવે છે. સમયના અવનવા રંગો, સમયના અવનવા રંગો, સમય સૌને નચાવે છે. સમયના અવનવા રંગો.